અંજારના દુધઇ ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ તમામ લાભાર્થીઓ સુધી પહોંચાડવા અને યોજનાઓ અંગે જાગૃતિ ફેલાવવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે. જે અન્વયે અંજાર તાલુકાના દુધઈ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા તથા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા સાંસદ તથા ધારાસભ્યએ ગામના નાગરિકોને અપીલ કરી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને દુધઈ ગ્રામજનો દ્વારા હર્ષભેર આવકાર આપવામાં આવ્યો હતો. દુધઈ ગામની પ્રાથમિક શાળાની બાળકો તથા સ્વાગત ગીત રજૂ કરીને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સ્થળ ઉપર જ સરકારની યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ તથા ખેતી વિષયક લાભો મળી રહે તે માટે દુધઈ પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં હાજર મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત દુધઈ ગામ સો ટકા શૌચાલય ધરાવતા હોય તેમજ હર ઘર જલ યોજના અંતર્ગત તમામ ઘરોમાં નળ કનેક્શન હોય દુધઈ ગામ ઓડીએફ જાહેર થયું હોવાથી સરપંચને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનોએ પ્રધાનમંત્રીનો વિડીયો સંદેશ સાંભળ્યો હતો. તેમજ મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારની યોજનાઓનો લાભો અંગે પ્રતિભાવો વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સરકારની વિવિધ યોજના જેવી કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કીટ, એનએફએસ કાર્ડ, આવાસ યોજના લાભાર્થીને મકાન સહાય, સખી મંડળ ગ્રુપને પ્રશસ્તિ પત્ર, આયુષ્માન કાર્ડ વગેરે લાભો લાભાર્થીને મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત નાગરિકોએ વિકસિત ભારત બે હજાર સડતાલીસના સ્વપ્નને સાકાર કરવા પોતાની ભાગીદારી નોંધાવવા સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે અંજાર તાલુકા પંચાયત પ્રમુખ શોભનાબેન જાડેજા, અમૂલ વાઇસ ચેરમેન વલ્લમજીભાઈ હુંબલ, જિલ્લા પંચાયત મ્યાજરભાઈ છાંગા, પ્રાંત અધિકારી સુનિલ, તાલુકા વિકાસ અધિકારી પી બી ચૌધરી, શંભુભાઈ આહિર, કાનજીભાઈ આહિર તેમજ ગામના આગેવાનો તથા ગ્રામજનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.